ભાવનગર પ્રાદેશિક નગરપાલિકા કમિશનરને જયદીપ વાઘેલા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
હું જયદીપ વાઘેલા, સિહોર શહેર congress સમિતિ કાર્યકર્તા. આજ રોજ તારીખ એક સાત બે હજાર પચીસના રોજ મેં પ્રાદેશિક કમિશનર સાહેબ, જિલ્લા કલેક્ટર ભાવનગર, સિહોર નગરપાલિકા પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબને એક આવેદન આપેલું છે કે સિહોર નગરપાલિકામાં જે ઉકરડા હટાવવાના પ્રોજેક્ટ જે હાલે છે એ બહુ ખૂબ સારો છે, અમને એમાં કોઈ વાંધો નથી. એ પ્રોજેક્ટ તમે બહુ સારો લાવ્યા છો, પણ અત્યારે હાલ પૂરતું સિહોર નગરપાલિકા પાસે ડોર ટુ ડોર આવે એવી કોઈ વ્યવસ્થા નથી. એકથી પાંચ વોર્ડમાં જે ખરેખર એજન્સી આપેલી છે, એજન્સીને પણ કાંઈ કામ કરતી નથી. એજન્સી પણ ડોર ટુ ડોર એક પણ વોર્ડમાં સિહોરમાં જતી નથી. જો સાહેબ એમ કહેતા હોય કે ના ના એ જાય છે, તો એણે દોઢ લાખ રૂપિયા પેનલ્ટી શેની આપી? અને એજન્સી તો દોઢ લાખ રૂપિયા પેનલ્ટી થઈ ગઈ છે, વધારે થાય એટલે એજન્સી કાલ વહી જશે, પછી ઉકરડા વયા જશે તો ખરેખર કચરો ગામ ક્યાં નાખે? અને આવી ખરેખર આવા બધા પાયા વિહોણા આયોજન સિહોર નગરપાલિકા કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને કોન્ટ્રાક્ટ મળે એની માટે આવા બધા કાર્યક્રમ કરતી રહી એવું મને લાગે છે. અને હા, આ કોન્ટ્રાક્ટમાં પણ પેટા કોન્ટ્રાક્ટમાં ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. એટલે મારી એક નમ્ર વિનંતી છે કે તમે પહેલાં એક મહિનો દિવસ ટ્રાય કરો, રોજ ડોર ટુ ડોર કચરો પહોંચાડો, પછી તમે આ યોજનાનો અમલ કરો એવી મેં પ્રાદેશિક કમિશનર સાહેબ, જિલ્લા કલેક્ટર ભાવનગર અને સિહોર નગરપાલિકા ચીફ ઓફિસરને આજે મેં લેખિતમાં આવેદન આપેલ છે.